શ્રી કૃષ્ણ ભગવાન ની આ વાર્તાઓ સાંભળીને તમે ક્યારેય મનથી નહીં હારો. એક, શ્રી કૃષ્ણ શીખવે છે કે મુશ્કેલી કાયમી નથી. બે, કર્મ કરો, ફળની ચિંતા ન કરો. ત્રણ, અંધકાર પછી પ્રકાશ ચોક્કસ આવે છે. ચાર, ધીરજ સૌથી મોટી શક્તિ છે. પાંચ, ધર્મ હંમેશા જીતે છે. છ, જીવન એક યુદ્ધ છે, ભાગવું નહીં. સાત, અન્યાય સામે ઊભા રહો. આઠ, બુદ્ધિ બળ કરતા મહાન છે. નવ, પ્રેમ સૌથી મોટું શસ્ત્ર છે. દસ, સમય બધું બદલાવી શકે છે. અગિયાર, અહંકાર પતનનું કારણ બને છે. બાર, વિનમ્રતા માનવને મહાન બનાવે છે. તેર, દુઃખ પણ જીવનની શીખ છે. ચૌદ, સાચો માર્ગ કઠિન હોય છે. પંદર, વિશ્વાસ ક્યારે તૂટવો નહીં. સોળ, મન પર કાબૂ રાખવો જરૂરી છે. સત્તર, ક્રોધ બુદ્ધિને અંધ બનાવે છે. અઢાર, ક્ષમા મહાન આત્માનું લક્ષણ છે. ઓગણીસ, સત્યનો રસ્તો લાંબો હોય છે. વીસ, હાર નવી શરૂઆત છે. એકવીસ, એકલાપણું પણ શક્તિ આપે છે. બાવીસ, દરેક માણસનો એક હેતુ હોય છે. ત્રેવીસ, ભગવાન હંમેશા સાથે છે. ચોવીસ, કર્તવ્ય સૌથી મોટો ધર્મ છે. પચીસ, આશા ક્યારે છોડવી નહીં. છવ્વીસ, સમય ક્યારે અટકતો નથી. સત્યાવીસ, સંતુલન જીવન માટે જરૂરી છે. અઠ્યાવીસ, દરેક પરીક્ષા વિકાસ માટે છે. ઓગણત્રીસ, ડર છોડો અને આગળ વધો. ત્રીસ, શ્રી કૃષ્ણ કહે છે, મનથી ક્યારે હારશો નહીં.